હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો રામ રામ ને સીતારામ. તો હવે જાગીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જો દી એટલો સડી ગયો છે. આજે થઈ ગયું જાગવામાં થોડુંક મોડું. તો ચાલો, તો હવે આપણે છે હીરા ઘસવા વ્યા જવી. અને જો અમારે આ લુગડા ધોઈ જાય તો ઘરે આવી ગયા. ક્યાં પાઈ ગયા હતા બેન?
ભરત કાકાના ઘરે.
ક્યાં?
ત્યાં ફુલકાસળીનું ઉજવણું હતું કેન્જુને ને તેના જમવા.
હા, જમવા ગયા હતા એમ ને? તે ત્યાં એટલું બધું?
હા, જમવામાં વાર ન લાગે તે
હા, દસ વાગ્યાની ગઈ હતી, પોણા બે વાગ્યા.
તો પોણા બે વાગે જ ને. ગોવણી જમાડે, પછી અમે જમવી, વાસણ ધોવી, પછી સોડા પીધી.
હું જમવા દીધું હતું?
બટેકા, ખીર, ફરાળી પૂરી, પેંડા, સેવડો, છાશ ને કેળા,
ઠેક
એટલું જમવાનું હતું.
ઠેક, સારું, તમને જમવાનું દીધું.
તો
હા
તમને કોઈ નથી કીધું એટલે ને અમને કીધું હતું એટલે એમ જમી આવ્યા બધા.
હા, અમને કોઈ નથી દીધું. ઠેક, તે સારું, તે જમીન વી આવ્યા. તે હવે શું કરો છો?
હવે એના
હલો બેન, વી આવ્યા ઘરે. બપોરના ગયા હતા હાલા દસ વાગ્યાના, તે પોણા બે વાગ્યા આવ્યા. પોણા બે વાગ્યા ફરાળ કરવા ગયા હતા ત્યાં આગળ જમવા ફૂલ કાસળના વ્રતમાં. હા, તે જમીન વી આવ્યા. હા, તે હાલો, તો હમણાં હું મળીશું ફરીને. બ્લોગમાં બન્યા રહેજો.
તો હાલો, આપણે આજે મારા મમ્મી બનાવવા માંડ્યા છે રસોઈ. આપણે વ્લોગનું સ્ટાર્ટ અત્યારથી જ મારો વારો આવ્યો કરવાનો. મારા મમ્મી બનાવવા માંડ્યા છે રોટલા. શાનું શાક બનાવ્યું?
રીંગણા બટેકાનું.
અને આજ કેમ જલ્દી રસોઈ બનાવવા માંડ્યા?
ઝરણ કાઢી હતી ને એટલે એવું નથી, આજ વાદળાસ નથી ને એટલે એમ થાય કે ઝાઝો દિવસે ને વાગી થાત ગયા છે.
એટલે એટલે આજ જો જલ્દી, પણ વાદળા નથી ને એટલે ઉઘાડું થઈ ગયું હતું આજ.
હા,
એટલે જો એ બનાવે છે રોટલા. આટલાક બની જશે ઘઉંના, બાજરાનો એક બાકી છે.
તારે બનાવાય
તમે સવો ને તમારે બનાવે ને તો
તો તારે બનાવાય ક્યારેક.
ક્યારેક ને ક્યારેક તો હું બનાવીશ તે. હું હીરા બેહારતી હોય એટલે
હું બનાવી નાખું ગેસે, બણતર નહીં થઈ ને તેમાં
એટલે ગેસ વાપરો,
એટલે ગેસ વાપર્યું
ને તમે ગેસ ના વાપરો ને.
ના તો શાક કરવી, શાક કરવી ગેસે, સુલે કરવી.
અને રોટલા ઠીક.
તો આજે છે ફૂલકાજળી, તમારે ગાયત્રી બેન રહેશે ફૂલકાજળી રહેશો ને?
હા.
હું રહી
ફૂલ કાજળી.
ઠીક. જાગરણ હશે નાસ્તો સાંજે?
હા.
કેટલા મીસ ફૂલકાજળી?
પેલી.
પેલી. ઠીક. શંકર મંદિરે પૂંજવા ગયા હતા?
હા.
ઠીક. તો આપણે આવી ગયા છે એવી ધાબા ઉપર અને હાલો હું તમને ધાબા ઉપરથી કંઈક દેખાડું નજારો અત્યારનો. તો હાલો બતાવું હું તમને. આ જો અમારા ઘર પાસે છે ને, અમારે પડખે નગરા ભરવાડ રે, તે અમારા ઘર પડખે જો બકરા નીકળે. હાલો હું તમને બતાવું થોડુંક ઘણું કરીને. આ છે બકરા અને અહીંયા
બકરીયું બકરીયું કહેવાય.
અને આ છે મારું ઘર.
ઓલા
અમે બીજા ધાબા પર વિડીયો શૂટિંગ કરીએ છીએ. અને આ જો અમારા ઘર પડખે છે, આ બાજુ ડેરી છે. મારા ઘરની આ પડખે ડેરી અને ઘરની
ઋતિકાઈ.
આ બાજુ ડેરી છે, પણ એ નથી દેખાતી. દેખાય તો હાલો તમને બતાવું. અમારા ઘરની બે બાજુ ડેરી છે. જો એક અહીંયા ગણે છે. અમારા ઘર પાસે બે ઠેકાણ ડેરી છે. ઘરની એક આ બાજુ, ઘરની એક ઓલી બાજુ, બે બાજુ ડેરી છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. રામ રામ ને સીતારામ. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
Bye bye.
Bye bye.